નમસ્કાર મિત્રો, ગુજરાત સહિત દેશમાં ઘણી એવી જગ્યાઓ છે જ્યાં કોઈ પણ માણસ રાત નથી રહેતું. તેવું જ પવિત્ર યાત્રાધામ છે ચોટીલા મંદિર. ચોટીલા મંદિર પર્વત પર શા માટે કોઈ રાત નથી રોકાતું? કારણ જાણીને ચોંકી ઉઠશો. દેશ વિદેશથી ચામુંડા માતાજીના દર્શન કરવા માટે ઘણા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે, પણ કોઈ રાત નથી રોકાતું. એવી માન્યતા છે કે રાતે મંદિરમાં સિંહ પ્રગટ થાય છે અને માતાજીના મંદિરની રક્ષા કરે છે, જેથી કોઈ પણ માણસ ત્યાં રોકાતું નથી. જેમાં ભગવાનની આ માન્યતા પર વિશ્વાસ ના કરનાર ઘણા લોકો છુપી રીતે રાત રોકાવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ લોકો રાતના 12 વાગ્યા બાદ બેભાન થઈ ગયા અને સવારે જાગ્યા ત્યાં સીધા પર્વત નીચે જોવા મળ્યા અને અચરજ પામી ગયા. આ ઉપરાંત મહત્ત્વની વાત કરીએ તો પ્રાચીન સમયમાં ત્યાંના સ્થાનિક વડીલોના કહ્યા મુજબ મધ્યરાત્રિએ પર્વત પર મંદિરમાં માતાજીની આરતી આપમેળે થાય છે, તેમજ સિંહ તાંડવ કરે છે. ચંડમુંડ નામના રાક્ષસનો વધ કર્યા બાદમાં મા ભગવતી ખૂબ જ કોપાયમાન થયા હતા અને રાતના સમયે આ રાક્ષસોનો વધ કર્યો હતો, જેથી રાતના સમયે મા ક્રોધિત થાય છે, પણ સવારે વહેલા પરોઢીએ માતાજી પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી મનોકામના પૂરી કરે છે. જો ચામુંડા માતાજીને માનતા હો તો વિડીયો લાઈક અને શેર અવશ્ય કરજો.